માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? એટલે આજે અમારે જવાનું છે દરિયે, એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો કે અમારા ગામનો દરિયો કેવો છે અમે તમને બતાવશું. ત્યાં સુધી અમે દરિયે પોગી ત્યાં સુધી તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમે જઈશું બધા દરિયે હાલીને. કપિલા બસ હતો ભાઈ, હાય કરી દે એક વખત.
હાય.
રીધિ, આ બસ હતો બેન. રીધુ, હાય કરી દે તો અહીંયા ટાટા કરી દે તો.
ટાટા કરી નાખ. હા એમ કીધે, હા એમ કીધે, આમ કીધે, હાય કીધે, હાય કીધે, હા એમ કીધે, હા એમ કીધે, ફોટો પડે.
ગાડી તો આવ્યા કરે. હાય કહી દે તો એક વખત.
હાય કીધે,
હાય કહી દે તો. ઝીબડો કાઢી દે, હાલ જીભ કાઢી દે.
જીબડો કાઢ દે, જીબડો કાઢ દે.
તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કપિલભાઈ, આપણે દરિયા જવાનું છે ને ક્યાં મંદિરે જવાનું છે?
ભૂતરા
તમે રહ્યો ભૂતળા દાદાએ જવાનું છે. ક્યાંથી જવું એમ?
દરિયે જઈ છે કે તો અમે ભૂતરા દાદા દરિયે જઈએ એમ તો કે તો ખરી
લાળ મોઢામાંથી પડી ગયું. મારો ફોન છે, આમાં વિડીયો ઉતરે હો.
તને પૂછ. અમે ભૂતરા દાદા જઈએ કે તો
ભૂતળા દાદા જાય એમ તો કે
દરિયે દરિયે ભૂતરા દાદા એવા ના જાય કે તો નીપના દરિયે એમ કે, નીપના દરિયે એમ કે
નીપના દરિયા જવાનું છે. એની આ મંદિરે કયું છે? મંદિર કયું છે ને?
ભૂતરા દાદાને કે તો અમારે વાડીએ ભૂતરા દાદાને મંદિરે કે તો
ભૂતળા દાદાનું. આ તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે મંદિરે જાશું, દરિયે જાશું, તમને બધું બતાવશું. જો ગુંદા કેવા છે. આ બાજુ તો થોડા થોડા છે, અમારા ઘર બાજુ બધેલા જ છે. જો આ બાજુ બાજરી ને બધું જો. આ બાજુ હમણાં બૂટમાં મંદિર હશે, આગેથી દર્શન કરી લેજો. ત્યાં તો નહીં જાય. દર્શન કરી લેજો. છે કપિલભાઈની વાડીએ. જો આ વાડી કપિલની નેની છે.
મેં બકાલું આવ્યું છે, અમે બકાલું તમારે ખાવું હોય તો લઈ જાજો, કોમેન્ટમાં લખી દેજો.
બકાલું આવ્યું. હા, જેને જેને બકાલું ખાવું હોય શાકભાજી કોમેન્ટમાં લખી દેજો. જેને ખાવું હોય મારી પાસે ન આવતા, કપિલભાઈ પાસે આવજો, કારણ કે વાડી એમની છે.
મારી વાડી.
હા, નકર પાછું તમે બધા એમ કહો કે મારી વાડી છે, મારી વાડી નથી. જો ઓલા બાજુ જો પવન સરખા કેટલા છે આમ. કઈ બાજુ છે? અહીંયા ત્યાં કવો આવે છે.
એમાં બધા ગળી
કવો છે પણ બધા ગળી જાય કે નહીં, એટલે પાણી નથી એમાં હજી.
પાણી નથી,
પાણી તો છે દરિયા.
પાણી છે પણ ખારું ખારું છે દરિયાનું.
દરિયાનો અવાજ ધીમે ધીમે આવે.
દરિયાનો અવાજ તમને સંભળાતો હોય તો થોડો થોડો અવાજ આવવા માંડ્યો છે. જો
2 મિનિટ કમોટલા હાવ દરિયો દેખ નહીં.
હમણાં જ દરિયો જ બતાવશે કપિલભાઈ કહે છે. એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધા. ભૂતળા દાદાના દર્શન કરી લેજો. અમે વાડીએ જઈએ ત્યારે અને અમારા ગામનો દરિયો પણ દેખાડી દઈશું. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તમારે આવવું હોય તો
મારે આવવું હોય તો આવજો અમારી વાડીએ શાક બકાલું લેવા.
અને તમારે અમારા ગામનો દરિયો જોવો હોય તો પગી જાજો નીપ ગામમાં. આમ લઈ જશું તમને દરિયા.
એ નહીં, અમે નહીં લઈ જઈએ,
અમે લઈ જાઉં ને, તું ન લઈ જા તો કઈ નહીં, હું લઈ જાય. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આવીને નાના મોટા બાની વાડી જો, એને એક ભેંસ છે, ભેંસ એક નહીં ઘણી બધી છે. જો ભૂતળા દાદાના મંદિરે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા આવો રસ્તો છે પાણાવાળો. તમે ભૂતળા દાદાના દર્શન કરી લેજો બધા.
અમે કરી લેવું.
અમે કરી લેવું. આમાં પગમાં વાગી જાય એવું છે.
બિચારાને બાજુ હા ઘણે જ
ના બાજરી જો દરિયાનો અવાજ આવતો હશે તમને.
મને નહીં આવતો.
કેમ ઊભી રહી ગઈ?
બાજરો જોવું છે.
ઠીક.
મારી ચાલે બોડી માથું
હા જો તો.
પગમાં કોઈને વાગે નહીં, આમાં કીપા
હા ઓય બાપા,
આ બગીચામાં આવી દેખો અમારી કેરી
તમે બધા બાજરો ખાવ ને
આ જો બાજરો.
બાજરી ખાવી હોય તો આવજો. રોટલા કરીને ખાવ ને. નહીં, ગુંડલા કરીને
છે, રોજ દાળી ખાઈ.
હાલો
પહોંચી ગયા.
તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
રોટલા ઘડી.
હવે ભૂતળા દાદાના મંદિરે જઈને મળીએ.
આવી ગયું છે.
બોડી અઠે સો રગાભાઈ ને એના માટે છે. રગાભાઈ હાલો ને, ઉતાવળ રાખો ને.
એ બે માળા પણ હાલી નહીં એકતા.
હાય,
હાલો બે જી.
બોર નથી ને બોર ખાવાની બહુ મજા આવે.
જો આ બોડી કેવડી મોટી છે.
તમારી ભાષામાં શું કહેવાય?
તમારે બધા ભાષામાં જે કહેતા હોય ને એ કોમેન્ટ કરીને લખજો.
અમે તો બોડી કહીએ.
આમાં તો બોડી કઈ. હવે કેટલી વાર છે રગાભાઈ?
હાલો હાલો,
તો હાલો ને.
અમે તો બધું પેક
તમે આમલી ગયો? હાલો તમારી ભાષામાં આમલી.
અરે ધૂળી.
એ રીધુડી હેલ ને જો તો ઈ જીપ કાઢે ઉંદેડી જીપ કાઢ તો હલી.
અમે જીપ કઈ તાર ફોટો.
આયા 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 રીધુડી આયા.
તમારે બોલ ખાવા હોય તો આવો એમ કે.
બોર ખાવા તાર કે તો બોર ખાવા તારે નહીં મમને કે ખાવા એમ.
તમારે બોર ખાવા તો વહી આવજો એમ કે. કે નહીં?
આપણે ત્યાં આવી જા રીધિ, રીધિ આપણે ત્યાં આવી જા દરિયા કે.
કેરી કેડો ઓલા પણ નહીં હોય અહીં.
કેરીની રસ્તો કઈ છે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આમ છે પાછું ખુલ્લું પણ નાઈ લે જવાય કે ન જવાય એને થેલા મેકી જો બધાય.
હાલો જાય છે દર્શન કરવા ભૂતળા દાદાના. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
એ ઓલું કાઢતે માર્યું.
મને હાલત પહેલે.
આ આપણી આ થેલીમાં છે બીડી ને એવું છે, અમારા પર્સ કાઢી નાખે છે.
ફસેલી ના આવો ભાઈ અહીં.
હા એવું નથી, પૈસા હતા કે
ઠીક ચલો મેં કીધે પાછું હતું નહીં અહીંયા.
લે તો આ નાખ દે તો.
સુકાઈ ગયેલા બોર છે, ખાવા છે કોઈને? આ કોક તો આમ હેડા ખાતું જુ
ગોબરો હોય ને ઈ
વટાડે ઘડી થામ તો ખરી.
રીધુડી.
જો એની માં કેમ વટે, છોડીને ને વટાડતી, એની માં પેલા વટી ગઈ.
આ તો સાંભળી છે. આવડા.
લીમડો
આમાં બસ પડવાની બહુ બીક લાગે છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ધ્યાન રાખજો, સુંદરી હલવાઈ ગઈ, ધ્યાન નાખજો.
આમાં ધ્યાન રાખવાની જરૂર જ છે. જો
ધીમે ધીમે વટજો.
ધીમે ધીમે વટું છે. જો કેવો રસ્તો છે.
એલી આય.
એ રીધી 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 રીધી
જો એમ છે ભૂતળા દાદાનું સ્થાપન ખીજડી હેઠે.
આય રે.
રીધુ આ બાજુ આય. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ભૂતળા દાદાના દર્શન કરી લેજો.
બધો ડોસો ખરાબ હતો. આ એમ પુતળા દાદા એરું બનીને આવે છે ભાઈ.
આ બધું કાપી નાખજો, તારા ડૂસો બધું
આ મોટો એરું રહી છે ભાઈ.
ધાર હાવ સાફ કરી નાખજો. ઓય હવે નાનો જાતી
હા ભાઈ, એરું ભૂતળા દાદા બનીને આવે છે ભાઈ. ઘણા એ જોયેલો છે આ મોટો એરું, ઘણા એ જોયો છે.
જો હું
તમે બધા ભૂતળા દાદાના દર્શન કરી લેજો.
રીધુ.
રીધી ઇસકો ખાવા ચલો.
અને આજે ખાંભી નથી બેહાડી, પણ ભૂતળા દાદાનું ગણાય છે મંદિર.
ઘરના ઘરમાં બેઠી માવડી.
દર્શન કરી લેજો તમે બધા ભૂતળા દાદાના.
રીધી અંદરની શીશી ખોલ નાખી કે?
નહીં બીજી છે.
લીધું ના બે જા ઘડીક વાર.
વાગ્યું ને? વાગ્યું ને? સાકુ ન લેતો હોય આશુ.
શું શું
પહેલે તો ઓલો બડકું
પહેલી
બુંદીનું બડકું લઈ લો, આવો એમ કરવાનું બુંદીનું બરોબર ઉપર. હા, લઈ.
હા, વળવાની.
ગરગરોડી છે ઈ લે.
ના, આશુ તો સફાઈ કરવા માંડ્યા. હાલવું પછી હું ક્યાં આશું?
હજે કેમ સપનું હતું હો.
લે લે, પણ એમ આવી પાઈ બસ વેવ સફળ પેલા હરખા.
એટલે આશના સાપુ નાખે એટલે આપણે.
મેં દર્શન કરી લીધા છે ભૂતળા દાદાના. તમે બધા દર્શન કર્યા હોય ભૂતળા દાદાના તો કોમેન્ટમાં જય ભૂતળા દાદા લખી દેજો. અને હવે જઈ છે અમે દરિયે.
સિંહનો નથી.
ક્યાં છે? સિંહનો પગ નથી, એ રોજડાનો હશે.
નથી નથી, રોજડા હે.
હું જોતું
આને લેવાય તમારે કઈ લેતા ને પાછ ઠેલો કઈ.
શું જતું તારે લઈ.
અહીંથી હવે જવાનું છે દરિયે.
હાઈ સિક્યુરિટી વાળો દરવાજો પાર કરીને.
ઢોરો ચડવો પડશે. કેવો રસ્તો
કોણ
હજી થયો નથી, હજી હેડમાં છે કામ કરતો.
શું કીધું દીદી?
જઈ છીએ અમે અંદર. જો કેવો રસ્તો છે ત્યાંથી જવાનો. જો તો
હા, વજે પંજો માર લીધો તો.
આવી ગયા દરિયે. જો કેટલો મસ્ત નજારો છે. જો દરિયો તો ભરાઈ ગઈ છે.
દેખાડે આપણા ગામનો દરિયો,
અમારા ગામનો દરિયો જો તમે બધા.
ગામનો દરિયો, આપણા ગામનો દરિયો જન.
રીતુડી જો આપણા ગામનો દરિયો કરે.
હા,
કાનો કાનો તો તરત વર્તાઈ જાય.
જો અમે ફાઇનલી દરિયે પહોંચી ગયા છીએ. તમને અમારા ગામનો દરિયો કેવો લાગે કેજો કોમેન્ટમાં. સો સામે છે ને લાઇટ હાઉસ દેખાય છે.
અન્ના હું ગાય કા જાઉં.
આમાં જલ્દી ઉતરવું જોશે. જો
હે આ
જજા પડતી નહીં. જો દરિયા પહોંચી ગયા છે. રઘાભાઈની તો જો આમાં ખજાય ના એ છોકરા છે, ક્રિકેટ રમે છે. એ કાના, કાના, હાથ ઊંચો કરી દે. ચાલુ છે.
માથી
દીકોન કેવો ઊંચો રાખ. રીધુડા,
જામ જામ રીતિ હાય કીધે, જામ હાય એમ કીધે,
રીધુડા,
ભાગ કોને ખાવો હે ભાગ?
હાય કીધે, હાય એમ કીધે.
ભાગ. જો કેવો મસ્ત દરિયો છે.
અહીં છે સપડા કાઢ નાખો
એ રઘાભાઈ ઓલી બાજુ જવાનું કહે છે. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં તમે બધા.
ચાલો જાઓ કીધું તાશે.
કે ચલો બધા કે
ચલો.
જાય છે હવે.
અમારી સાથે આવો કે તો અમારે હારે આવવું હોય તો પોગી જાવ કે.
જો ઓલી બાજુ જો, આ બાજુ
અમે મહાદેવનું મંદિર છે.
શિવ મંદિર છે
મહાદેવનું શિવ મંદિર છે. ઓલા પર જો તમને દેખાતું હોય તો લાઇટ હાઉસ છે.
ભાઈ, હાવીસ ને એવું રહી છે.
ભૈરવ માતા જરા, ભૈરવ માતા,
જો આ ગુફામાં આવી કે
ક્યાં
ભૈરવ માતા જરા છે.
ભૈરવ માતા તો હોય જ, ભૈરવ માતા તો હોય જ. ગમે ત્યારે આપણે આવીએ તો ભૈરવ માતા બહાર જ.
તમે બધા દરિયા આવી ગયા હોય તો કોમેન્ટ કરજો.
મારે આટલે લખવાની.
જો દરિયો ફૂલ ભરાઈ ગયો. હા, મેં જો સ્ટીમર છે કે સન્ના?
હા હા, એમ તો નથી દેખાય કેટલું આ કિને કે દેખાય ખટારા જેવું હે.
સ્ટીમર છે કે? સ્ટીમર છે કે?
હા, મેં આમ તો અમે દેખાય દરિયાની અંદર આમ તો
આ ગયા છે.
એ તમે ટીમરમાં મસબામાં ખબર પડે અહીંયા.
નાની આમ
બસ જાઓ, બસ જાઓ.
અમે તો દેખાય આવ્યું.
અહીં જો બધા પ્રસાદી લેવા માંડ્યા ભૂતળા દાદાની.
હાલે બે બે પ્રસાદી લે.
નેટવો.
હાલો, મને મને મને
હાલે ગુલાબ.
મને ખોટું માથું દુખશે પછી.
ના ના, પ્રસાદી લઈ લીધી.
આ બાજુ
શેને લીધું?
એટલે આમાં હણી ભાંગી ગઈ.
સાકુ તો હતી તો હું કે
તમે બધા પણ લેજો ભૂતળા દાદાનો પ્રસાદી. અમે લઈ લીધી છે બધાએ
ખાઈ કોઈ
આમ ખાડે મતી પડી આવે.
છે પુત્ર દાદા.
પ્રસાદી. તમે બધા પ્રસાદી લઈ લેજો અને કોમેન્ટમાં ભૂતળા દાદા લખવાનું ભૂલતા નહીં. જય ભૂતળા દાદા.
માસી ટિમ્બર કે ટિમ્બર
નાસ્તો કરવા આવો તમે.
નાસ્તો કરવા એ પાણી ખાઈ પાણી ખાઈ નહીં.
અલે રીતલી આમ ફરી જા, આમ ફરી જા.
આવો બધા તમે નાસ્તો કરવા. અમે નાસ્તો કરી લઈ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે બધા. રીતુ, તું શું ખાય?
રીધી રીધી, તું શું ખા? નાસ્તો ઓલા કેળું ખાવ કેતો?
અમારે રીતુ કે નાસ્તો કરવા હાલો.
શું ખાય એમ કે કેળું ખાવ કે
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો કેળું ખા.
તમે ખાવું કોઈને કેતો?
આ બધાને કેતો ખાવું તમારે, કેતો તમારે ખાવું છે કોઈને કેતો. આવડા આને આને ફોનમાં વિડીયો ચાલુ છે. તમારે કેળું ખાવું કેતો?
આ ખાઈ જાઓ.
તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈ છે આપણે દરિયા કિનારે. છો તમે બધા. આમ કે સડાતુંય નથી.
છો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રીધુડી, ઉતાવળ રાખને બેન. જો કેવું મસ્ત પાણી છે.
પડવાની બીક લાગતી.
ક્યાં ખાબોચિયા ભેરા, નાના મોટી નાના મોટી. ઓલી બાજુ તો છોકરાઓ મેચ રમે જ છે. જો પાણીમાં ક્યાં છે? જો હવે આપણે પગી ગયા છે દરિયા કિનારે. કેવો અવાજ આવે છે? આપણે પગ પલાળવા જવાનું છે. અહીંયા પગ પલળે તો વેળ તો આવે છે, તોય ન પલ્લા પગ. ના ના, મોટી વેળ આવે પછી પગ પલળે, પણ હજી પગ કઈ પલ્લા નથી. જો હું તો પગ પલાળવાની જ વાટ જોઈ રહી, પણ કઈ પલળતાય નથી પગ મારા. આ હવે આવ્યું પાણી. હા, હવે પાછળ વયું જાય. રીધુ, બીક લાગે? બીક લાગે રીધુ? હા, લે બીક લાગે એમાં રીધુ ને તો પગ અહીંયા પલળી ગયા છે. ઓલી બાજુ તો તમને લાઇટ હાઉસ થોડું થોડું બતાતું હશે. આ છે ને, આ અમે છે લાઇટ હાઉસ. દરિયો ભરવા આવ્યો, હવે આખો ભરાઈ જાય. જેમાંથી જાઓ તો હવે અહીંયા હવે વેળ આવશે, પલાળશે પગ મારા. જો જો બાબુ, અહીં તો બીક લાગવા માંડી. કા પાયું આખો ભરવા આવ્યો. જો જો કેટલું પાણી આવી ગયું. આવ્યું નહોતું ત્યારે આવ્યું જ નહોતું. હવે દરિયો ભરાવા મળે કે એટલે પાણી આવવા મળે.
ઓલી બાજુ બધી ગુફાઓ ને.
અહીંયા મારે આમ તેડવી પડે પછી સીવે પછી પછી.
આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે બધા. મોટી વેળ આવે છે હવે. હા,
હારો અભરામણ આમ નીકળ.
હવે બહાર વ્યા જઈ,
થોડો પાયું છે એટલે
બહાર વ્યા. હવે હરખું આવે છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને માથું બાથું બધું વિખાઈ ગયું છે.
અને આપણે આમ જરી કાનો નીકળે ને.
જવા દે ને. આ બાજુ એ પેલા ઓલી બાજુ હતા, હવે આ બાજુ એ. એ રીધુડીને ક્યાં લાવ્યા?
અમે જોડીને હેઠે.
રેડું નાખ ભાઈ ઉંદરડી.
ડર લગ રહા હે. ભાગો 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 ભાગો, મેકી મેકી જરી મેકી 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 ભાગો, મેકી મેકી.
મેં કીધું, હાલો હવે જાય ઓલી બાજુ.
હવે.
ના ના નહીં, હવે જઈએ આપણે ઓલી બાજુ. અમે ઘરે આવી આવ્યા છીએ. ઘરે આવીને ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈ નાખ્યા છે. એટલે હવે તમે બ્લોગ પૂરો જોજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગમાં.